નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ધોરણ 7 English Unit 2, How many did you, તમે કેટલા, એની Activity 2, એની Activity 2નો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, Activity 2, એની અંદર અહીંયા કહેવામાં આવ્યું છે, "Say these phrases after your teacher says." ફ્રેઝનો મતલબ થાય છે શબ્દ સમૂહ. તમારા શિક્ષક બોલાવે તે પ્રમાણે આ શબ્દ સમૂહ બોલો. તો આપણે એક પછી એક આ શબ્દ સમૂહ જોઈશું અને એનો મિનિંગ પણ જોઈશું. At one blow. At one બ્લોનો મતલબ થાય છે એક જ ફટકાની અંદર, એક જ ઘાની અંદર, એક જ ફટકાની અંદર એને બે નિશાન તાકી દીધા, એ અર્થની અંદર આ એક શબ્દ સમૂહનો મતલબ થાય છે એક જ ઘામાં, એક જ ફટકામાં. બીજો મતલબ છે in our kingdom. In our કિંગડમનો મતલબ થાય છે અમારા સામ્રાજ્યમાં, અમારા રાજ્યમાં. કિંગડમનો મતલબ સામ્રાજ્ય થાય છે, રાજ્ય થાય છે. તો ત્રીજો શબ્દ સમૂહ છે અ રીચ રિવાર્ડ. અ રીચ એટલે આમ તો ધનવાન થાય છે, પણ અહીંયા ધનવાનના અર્થમાં નથી. રીચનો મતલબ અહીંયા મોટું અથવા તો મોંઘું, મોંઘું ઇનામ, મોટું ઇનામ આપવામાં આવશે એ અર્થમાં અહીંયા રીચનો મતલબ આપવામાં આવે છે. બિહાઇન્ડ અ ટ્રી. ચોથો શબ્દ સમૂહ છે બિહાઇન્ડ અ ટ્રી. બિહાઇન્ડ એટલે પાછળ થાય છે અને ટ્રી એટલે ઝાડ અથવા તો વૃક્ષ. હવે આપણે આગળ જઈશું. અહીંયા આપણે કહેવામાં આવ્યું છે, "Listen to the following words." નીચેના શબ્દોને સાંભળો, "and repeat them loudly." અને તેને જોરથી બોલો. તમારા શિક્ષક બોલાવે તે પ્રમાણે આ શબ્દો બોલો. હવે અહીંયા શબ્દો આપેલા છે જેનો ઉચ્ચાર એક સરખો થાય છે, પણ તેના મતલબ અલગ અલગ છે. તો આપણે અહીંયા એ શબ્દોનો અભ્યાસ કરીશું, જેથી આપણી વોકેબ્યુલરી વધારે સારી બને, આપણી વોકેબ્યુલરી વધારે રીચ બને. તો પહેલો શબ્દ છે બીટ. બીટ એટલે આમ તો થોડું થાય. બીટનો મતલબ થોડું થાય છે. બીઆઈટી, બીટનો મતલબ થોડું. આપણે એમ કે લિટલ બીટ. તો એ જ રીતે બીજો શબ્દ છે એના જેવો જ બીટ. આ જે બીટ છે એનો મતલબ થાય છે હરાવવું. આપણે એમ કે ઇન્ડિયા બીટ પાકિસ્તાન, ભારતે પાકિસ્તાનને હરાવ્યું. તો આ રીતે બીટનો ઉપયોગ થાય છે. બીજો શબ્દ છે SIT, seat એટલે બેસવું થાય છે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, આ એક ક્રિયાપદ છે. SIT, seat એટલે બેસવું અને SEAT આ ક્રિયાપદ નથી. આનો મતલબ થાય છે બેઠક, એટલે કે બેસવાની જગ્યા.
આ DID did એટલે આમ તો ડુનું ભૂતકાળ છે, ડીડ એટલે કરવું થાય અને એનું ભૂતકાળ છે. અને DEED ડીડનો મતલબ આમ બે ત્રણ મતલબ થાય છે. ડીડ એટલે લેખ પણ થાય છે, ડીડ એટલે કાર્યો, કર્મો થાય છે. હીડ, HID heed એટલે એ હાઈડનું ભૂતકાળ છે, સંતાઈ જવું. HID hid એ હાઈડનું ભૂતકાળ છે. HEED heed એટલે ધ્યાન આપવું. LET late, લેટનો મતલબ આમ તો એક ગ્રામર છે, પરંતુ એનો મતલબ આપણે નીકાળીશું તો એનો મતલબ થશે રજા આપવી. સપોઝ કે let me go, તો મને જવા દો, મને જવાની રજા આપો, એ અર્થમાં લેટનો ઉપયોગ થાય છે. અને this LATE late, late એટલે મોડું. ગેટ, GET gate એટલે મેળવવું થાય છે અને GATE gate, યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, આ ગેટ કહેવાય છે જ્યારે આ ગેટ કહેવાય છે. See the pronunciation, pronunciation change થઈ જાય છે. અહીંયા કયા શબ્દ ઉપર વધારે ભાર આપવામાં આવે છે એના ઉપરથી ગેટ એટલે મેળવવું અને ગેટ એટલે દરવાજો. MET mat એ મીટનું ભૂતકાળ છે અને MATE mat એ સાથી. સપોઝ કે આપણે એમ કહીએ છીએ ક્લાસમેટ, ઓકે, અને બીજું આપણે કહીએ છીએ રૂમમેટ, તો આ રીતે MATE mat એટલે સાથી. FED feed એ ફીડનું ભૂતકાળ છે, ફેડ. FED એ ફીડનું ભૂતકાળ છે અને FADE fade એટલે ઝાંખું. પ્રકાશ ઝાંખું થઈ ગયો તો લાઇટ ફેડ અવે. MET mat એ મીટનું ભૂતકાળ છે અને MAT mat એટલે ચટાઈ, પાથરવાની જે ચટાઈ આવે એને મેટ કહેવામાં આવે છે. ડેડ, DEAD dead એટલે મૃત્યુ અને DAD dead એટલે પિતા. પછી HEAD હેડ એટલે માથું અને HAD હેડ એટલે પાસે હોવું, એનું ભૂતકાળ છે, હેવનું ભૂતકાળ હેડ. SET set એટલે આથમવું થાય, સનસેટ તો this is set એટલે આથમવું અને SAT set એ સીટનું ભૂતકાળ છે, બેસવું. ઓકે, તો આ રીતે આ શબ્દો આપણે તૈયાર કરવાથી આપણી વોકેબ્યુલરી સુધરે છે, આપણું જે વોકેબ્યુલરી રીચ બને છે ધીરે ધીરે, જેનાથી આપણને અંગ્રેજીમાં ઘણો ફાયદો થાય છે. Thank you for watching my video. Please like and subscribe my channel. I am Harshad Soni. Bye bye, see you, take care.